સમગ્ર ગુજરાતની અંદર જે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને જે 3 દિવસની જે આગાહી કરવામાં આવી હતી એ આગાહી સત્ય ઠરી છે. તો જો વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાની વાત કરીએ તો ખેડા જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ જે થઈ રહ્યો છે, 3 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે, તો જે વરસાદ વરસી રહ્યો તેની અંદર નીચાણવાળા વિસ્તારોની અંદર પણ પાણી ભરાયાની સમસ્યાઓ ઉદ્ભવી છે. આપણે કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈએ કે હાલ તો જે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, વરસાદ વરસવાને લઈને હાલ તો ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે અને એક બાજુ ખેતીના પાકોમાં નુકસાન પણ થયેલા છે તેવું પણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મહત્વની વાત કરવામાં આવે તો હાલ તો જે વરસાદ છે, કાળા ડિબાંગ વાદળાઓ પણ છવાઈ ગયા છે. હાલ તો કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈએ કે હાલ તો જે કાળા ડિબાંગ વાદળાઓ છે, આપ લાઈવ દ્રશ્યો તો જોઈ જ રહ્યા છો. અને હાલ તો જે વરસાદ વરસી રહ્યો છે, વરસાદ વરસવાથી જે 3 દિવસની જે આગાહી કરવામાં આવી હતી એ આગાહી બિલકુલ સત્ય ઠરી હતી. કેમેરામેન રેહાન બેલીમ સાથે ઇમરાન વોરા, Live24 News, Kheda.